બનાસકાંઠામાં દબાણ હટાવ ઝુંબેશમાં તંત્રની બેદરકારી સામે આવી. ધાનેરાના થાવર ગામે સરકારી આવાસના મકાન પણ તોડાયા. 2010-11માં સરકારના પૈસે જ બનેલા મકાનો તંત્રએ જ તોડી નાખ્યા. થાવર ગામે 8 સરકારી મકાન સહિત 52 દબાણ દૂર કરાયા. જે તે સમયે લાભાર્થીઓને મકાન બનાવવા સહાય પણ અપાઈ હતી. ગેરકાયદે જમીન હોય તો સહાય કઈ રીતે ચૂકવાઈ તે સવાલ છે. તંત્રને દબાણની જાણ કેમ ન થઈ તેને લઈને પણ સવાલ છે. તંત્રના પાપે ગરીબ પરિવારોના મકાન તૂટ્યા છે, પરિવારો બેહાલ થયા છે. થાવર ગામે 52 જેટલા દબાણો દૂર કરાયા, જેમાં 8 જેટલા મકાનો સરદાર અને ઇન્દિરા આવાસમાં બન્યા હતા. 2010-11માં સરકારના જ પૈસે બનેલા મકાનો તંત્રએ તોડી પાડ્યા. જે સમયે લાભાર્થીઓને મકાન બનાવવા સહાય અપાઈ ત્યારે તંત્રને દબાણની જાણ કેમ ન થઈ તેને લઈને તંત્રની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે.